રાપર તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ રવેચી માતાજીના સાનિધ્યમાં મોરારી બાપુની રામકથા ચાલી રહી છે, ત્યારે આજે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર, રાપર પીઆઈ જેબી બુબડિયાએ મોરારી બાપુની રામકથાનો સવારના સમયે કથા શ્રવણનો લાભ લીધો હતો અને એસપી સાગર બાગમારના હસ્તે કથા દરમિયાન આરતી કરવામાં આવી હતી. તો કથા વિરામ બાદ બપોરે મોરારી બાપુએ રાપર શહેરના સાવલા હોસ્પિટલ તથા અન્ય ધાર્મિક સ્થળો તથા રાપર પોલીસ મથકની મુલાકાત લીધી હતી, જેમાં રાપર પોલીસ દ્વારા પોલીસ ગ્રાઉન્ડમાં રાપર શહેરમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, તેના ઓપરેટ માટે અદ્યતન સુવિધા ઉપલબ્ધવાળા રૂમનું મોરારી બાપુના હસ્તે ઈંટો માંડી ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ સમયે જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર, રાપર પીઆઈ જેબી બુબડિયા, પીએસઆઈ આર આર આમલિયાર, મુકેશસિંહ રાઠોડ, બીબી જાડેજા, કમલેશ ચાવડા, નરેશ ઠાકોર, મનહર ચૌધરી, ઉર્વશી સોલંકી, વર્ષા કોળી, હેતલ ધોળકિયા, તેજાભાઈ દેસાઈ, બાબુભાઈ કારોત્રા, મહેશ પટેલ, સામજી આહિર, જસીબેન આહિર, પ્રતાપસિંહ સહિતનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો અને મોરારી બાપુ તથા તેમના સાથેના ભાવિકોનું સન્માન કર્યું હતું.